રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે કે ઉદયપુરના મહારાજાએ જે છે એ પોતાના રાજ્યની સીમારેખાની અંદર કરેલ કડક નશાબંધી વિશેની વાત કરવી છે કે કેવી એક કડક નશાબંધી કરવામાં આવી હતી કે રાજ્યનો એક પણ યુવાન જે છે આ નશાના નર્કમાં ન ધકેલાય, રાજ્યનો એક પણ યુવાન જે છે એ નશા તરફ ન જાય અને પોતે પોતાના ફ્યુચર ઉપર જે છે એ ધ્યાન આપે, પોતે પોતાના કરિયર ઉપર ધ્યાન આપે અને પોતે જે છે એ આગળ વધી શકે, પોતે જે છે એ પ્રગતિના શિખરોને સર કરે અને આ નશાના નર્કમાં ન ધકેલી જાય એ માટે થઈને રાજાઓ કેવા કેવા નિર્ણયો લઈ શકે અને કેવા કેવા દાખલાઓ બેસાડી શકે, આજે એની વાત કરવી છે. એ ઉદયપુરના મહારાજાએ જે નશાબંધી કરેલી, કડક નશાબંધી, કે નશો કરવો હોય તો મારા રાજ્યની બહાર જતા રહો, મારા રાજ્યની સરહદ છે ત્યાં સુધી તો હું નશો નહીં થવા દઉં. આ એ ઘટનાઓ છે. મહારાજાઓને જ્યારે વિચારો કરીએ, મહારાજાઓની જ્યારે વાતો સાંભળીએ અને મહારાજાઓના જ્યારે ઇતિહાસોને વાંચીએ ત્યારે આપણને એમ થાય કે આજના પોલિટિકલ લોકોને, આજના આ ચંગ ખૂટેલ રાજકારણીઓ કઈ કરી જ શકતા નથી. સાહેબ, રાજાશાહીમાં રાજાઓ જ્યારે તો આટલા સંસાધનો નહીં, ટેકનોલોજી નહીં, આટલું બધું વિજ્ઞાન આગળ નહીં, એવા સમયે કડક કડક નિર્ણયો લઈ શકતા હતા, કડક કડક નશાબંધી કરી શકતા હતા, કડક કડક પગલાઓ ભરી શકતા હતા. અને આજના સમયે ટેકનોલોજી હોવા છતાં, વિજ્ઞાન આગળ હોવા છતાં, પોલીસ તંત્ર પાસે આટલું બધું ટેકનોલોજી હોવા છતાં જે છે અમુક રાજ્ય જેમ કે આપણું ગુજરાત અને આપણા ગુજરાતની અંદર કડક દારૂબંધી છે. ગાંધીના નામે ગુજરાતમાં દારૂ વેચવા દેતા નથી કે મળવા દેતા નથી કે પીવા દેતા નથી એવી વાતો જે છે પેપર ઉપર છે. પણ આપણે બધાય જાણીએ છીએ કે ગુજરાતમાં બુટલેગરો બેફામ ફરે છે. ગુજરાતની અંદર બુટલેગરો બેફામ થઈને ગમે ત્યાં ગમે એની ઉપર જે છે એ અત્યાચારો કરે છે, પીધેલા ગમે એની ઉપર કાર ગાડીઓ ચડાવી દે છે દારૂ પીને નશામાં. આવી તો મીડિયામાં અનેકો વાતો વારંવાર આપણે સાંભળતા હોઈએ છીએ. અને આજે તો પોલીસ પાસે સુવિધાઓ છે, ટેકનોલોજી છે, વિજ્ઞાન છે, છતાં પણ કેમ બુટલેગરો નથી પકડતા? કારણ કે હપ્તા ખાય છે. ઘણીવાર આપણે હપ્તાની ઓડિયો ક્લિપો પણ જે છે એ સોશિયલ મીડિયાના મારફતે સાંભળેલી છે કે એક બુટલેગર કોઈ પોલીસ વાળાને ફોન કરે છે અને જે છે હપ્તાઓ ખાય છે. પણ ખેર, એ બધી વાતો કરતા આજે આપણે મુખ્ય વાત મહારાણા ભૂપાલસિંહજી વિશે કરવી છે, જે ઉદયપુરના અંતિમ રાજવી હતા. તો આવો શરૂઆત કરીએ. પહેલા અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી રહે. મિત્રો, ઉદયપુરના મહારાજા અંતિમ રાજવી એવા મહારાણા ભોપાલસિંહજી જે છે એ ઉદયપુર રાજ્યના અંતિમ મહારાજા હતા અને તેઓ 1930માં રાજગાદી ઉપર આવેલા. પોતાના પિતા મહારાજ શ્રી ફતેહસિંહજીના અવસાન પછી બાપુ જે છે ઉદયપુરની ગાદીએ બેસે છે. 1930માં મહારાણા ભોપાલસિંહજી ઉદયપુરની ગાદીએ બેસે છે અને 1931માં જ જે છે એ પોતે કડક નિર્ણય લઈ લે છે. ઉદયપુરના મહારાજા પોતે જે છે એ કડક નિર્ણયો લેવા માટે, પ્રજાપ્રિય શાસન કરવા માટે, પ્રજાલક્ષી શાસન કરવા માટે અને પોતાની રાજ્યમાં સુશાસનની સ્થાપના કરવા માટે ખૂબ જાણીતા હતા. ખૂબ કોઠા સૂઝ ધરાવતા હતા મહારાજા ભોપાલસિંહજી એ વખતે. બાપુ પોતે નાની ઉંમરમાં ઘોડા પરથી પડી ગયેલા પોલોની રમતમાં અને એમાં એમનું શરીર જે છે એ પેરાલિસિસ હોવાથી એ વ્હીલચેર ઉપર હતા અને છતાં એમણે જે છે કડક નિર્ણયો લીધા. પોતાનો 17 વર્ષનો જે શાસનકાળ રહ્યો, એમણે 1930 થી માંડી 1947 સુધી એમણે શાસન કરેલું. પછી પોતાનું રજવાડું સ્વૈચ્છિક રીતે હસતા મોઢે વલ્લભભાઈ પટેલ જ્યારે માંગણી કરવા આવ્યા રજવાડાઓની, ત્યારે હસતા મોઢે એમણે ભારત સરકારનું ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ઉપર સાઇન કરી અને પોતાના રજવાડાનો જે છે ભારતમાં વિલય કરી દીધો. આટલા પોતે ઉદાર હૃદયના મહારાજા હતા. 17 વર્ષનો શાસનકાળ કર્યો, ખૂબ પ્રજાલક્ષી નિર્ણયો લીધા, ખૂબ પ્રજાપ્રેમી નિર્ણયો લીધા, પ્રજા વત્સલ રાજવી તરીકે હતા પોતે અને ઘણા બધા સારા નિર્ણયો લીધા. એમાંનો એક આ મહત્વપૂર્ણ નિર્ણય, 1930માં ગાદીએ બેઠા, 1931માં જ એમણે આ કડક નિર્ણય ઉપર અમલ કરી દીધો. આપણે જોઈએ છે ને ગુજરાત સિવાયના અન્ય સ્ટેટની અંદર જે છે દારૂથી માંડીને નશાઓ જે છે એ કરવા સામાન્ય છે. ગુજરાતમાં નશાબંધી છે હાલ, પણ હાલ નશાબંધી છે એમ પાછો બુટલેગરો બેફામ ફરે છે એવું છે ને આપણા ગુજરાતમાં ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ, મીડિયામાં આવે છે, ઘણા દારૂડિયા પકડાય છે, બુટલેગરો પકડાય છે. હપ્તો ન દીધો હોય તો પકડાતા હશે, પણ હવે આપણે એ વિષયમાં નથી પડવું. એટલે ઘટના એમ ઘટી કે મહારાજા સાહેબ 1930માં ગાદીએ બેઠા 1931ની અંદર ઉદયપુરના રાજવી ભોપાલસિંહજીએ જે છે એવો ફરમાન જારી કરેલો કે નશો કરવો હોય તો મારા રાજ્યની સરહદની બહાર જતા રહ્યો, નશો મારા રાજ્યની સરહદની અંદર નહીં. મારા રાજ્યનું યુવા ધન જે છે એ નશીલા પદાર્થમાં પોતાનું આખું આખું પોતાનું જીવન બરબાદ કરી દે એ વાત મને પોસાય એમ નથી. મારા રાજ્યની અંદર કડક નશાબંધી હું લાગુ કરું છું. મારા રાજ્યની અંદર ચરસ, દારૂ, અફીણ, ગાંજો આ તમામ નશા ઉપર હું પ્રતિબંધ મૂકું છું. આ ચરસ, અફીણ, ગાંજો અને દારૂ જેવા ઘણા બધા નશાઓ ઉપર એ વખતે બાપુએ પ્રતિબંધો મૂકી દીધા, કડક પ્રતિબંધો, કે મારા રાજ્યની અંદર જે છે આ નશીલા પદાર્થો વેચાશે પણ નહીં અને આનો નશો કોઈએ કરવો પણ નહીં. અને જે આ નશીલા પદાર્થને વેચે એને કડકમાં કડક સજા કરવામાં આવી. એ વખતે એ કડકમાં કડક એ વખતે સજા કરવામાં આવી અને એ વખતે એવા દાખલાઓ બેસાડી દેવામાં આવ્યા કે બીજી વાર કોઈ જે છે એ નશીલો પદાર્થ વેચવાની હિંમત ન કરી શકે, બીજી વાર કોઈ એ નશીલો પદાર્થ જે છે એનું સેવન કરવાની હિંમત ન કરી શકે. આવા કડક દાખલા મહારાજા ભોપાલસિંહજી ઉદયપુરના રાજવી એ વખતે બેસાડેલા હતા. સાહેબ, ગૌરવથી કહેવાનું મન થાય એ મહારાજા વિશે કે એક રાજવી વ્હીલચેર ઉપર બેઠો બેઠો એવા નિર્ણયો પડકાર કરીને લઈ શકે છે કે મારા રાજ્યની સરહદની અંદર આ ન થવું જોઈએ. એ મહારાજાઓને ઘણા લોકો કહેતા હોય ને કે રાજાશાહીમાં રાજાઓ પોતે જ વ્યસની હતા. સાહેબ, આ મહાન રાજાઓના ઇતિહાસને તમે દબાવી દીધા છે, આ ઇતિહાસોને. અને એટલા માટે આપણી ફરજ બની જાય છે કે આપણે આવા પ્લેટફોર્મ ઉપરથી, આવા સોશિયલ પ્લેટફોર્મ ઉપરથી આ દબાઈ ગયેલા ઇતિહાસોને ટટોળી ટટોળીને બહાર કાઢીને એના વિશે ચર્ચા કરવી જોઈએ.
અને કેવું જોઈએ કે તમે જે રાજવીઓને ખોટા ચિતરવા નીકળ્યા છો, આ ચંગ ખૂટલ રાજકારણીઓ તમારું રાજકારણ કરવા માટે, તમારી ખુરશીઓ ટકાવી રાખવા માટે થઈ, એ મહારાજાઓએ ખરેખર જે છે એ પોતાની પ્રજા માટે થઈ અને નશાઓ ઉપર પ્રતિબંધ એ વખતે મૂક્યા હતા. એ હતા એ વીરવર મહાપુરુષો, એ હતા એ વીરવર મહારાજાઓ, એ મહારાણાઓ હતા જેમની ઉજળી કુળ પરંપરા હતી, જેમણે પોતાના શાસનકાળમાં એક પણ પ્રકારનો નશો નહોતો થવા દીધો. અને આજના રાજકારણીઓને શું નહીં ખબર હોય? ભોળી ભાળી પ્રજાને, સામાન્ય આપણી જેવા માણસોને જો આજે એમ ખબર છે કે અહીં બુટલેગરો બેફામ છે, અહીં દારૂ વેચાય છે, શું પોલિટિકલ લોકોને નથી ખબર? પોલિટિકલ લોકોને એટલી તો ખબર હોવી પડે ને કે એના રાજ્યના કે એના મત વિસ્તારની અંદર કેટલા બુટલેગરો બેફામ ફરે છે. શું એ પોલીસ સ્ટેશને સૂચના નથી આપી શકતા કે મારા મત વિસ્તારની અંદર દારૂનું એક પણ ટીપું ન મળવું જોઈએ, મારા મત વિસ્તારની અંદર જો એક પણ ટીપું નશીલા પદાર્થનું વેચવામાં આવશે તો તમામે તમામ પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવશે અથવા તો કડકમાં કડક સજા કરવામાં આવશે? આ નથી કહી શકતા આજના રાજકારણી? નથી કહી શકતા. એનું કારણ છે ક્યાંક ને ક્યાંક જે છે એ બુટલેગરોના હપ્તામાં ના એવો પણ ભાગીદાર છે. આખું તંત્ર જે છે ભ્રષ્ટ બની ગયું છે અને આખું ભ્રષ્ટ થયેલું તંત્ર જે ભ્રષ્ટ થઈ ગયું છે એ ભ્રષ્ટ તંત્ર જ્યારે મહાન રાજાઓ ઉપર જે છે આંગળી ચીંધી અને એમને ઉપર નિશાન ટાંકે છે ને, અને એમને જ્યારે ખરાબ ચિતરવાની વાત કરે છે ને, ત્યારે જે છે એ આપણને ખરેખર એમ થઈ જાય છે કે આ ખૂટલ રાજકારણીઓને હવે શું કેવું આપણે? સાહેબ, તમે શું કરો છો એ તમે નથી જોતા અને તમે એ મહાન રાજાઓને બદનામ કરવા માટે નીકળ્યા છો. જે રાજાઓએ આ દેશને સર્વસ્વ આપ્યું, પોતાનું રજવાડું તમે એક વીઘો દાન નથી કરી શકતા, એમએલએ, ધારાસભ્ય કોઈ પણ પક્ષનો હોય, આજે હું છાતી ઠોકીને કહું છું. અને મહારાજા ભૂપાલસિંહજીએ સાહેબ એ વખતે આખું ઉદયપુર દઈ દીધું, આવા નિર્ણયો લીધા, પ્રજાવત્સલ શાસનો કર્યા. ઘણા રાજવીઓની વાતો છે આપણી પાસે, ઘણા રાજવીઓના ઇતિહાસ પીડ્યા છે. જે રાજાઓએ પોતાની ગાડીઓ દાન કરી દીધી, કરિયાવરો દાન કરી દીધા, સોનાના દાન કર્યા, પેલેસો દાન કર્યા, જમીનોના ભૂદાન કર્યા અને ખેડૂત ખાતેદારો નહોતા એવા ખેડૂતોને ખાતેદાર કર્યા. આવા ઇતિહાસો આપણી પાસે પડ્યા છે. અને હજી ઝાઝા વર્ષ નથી થયા આઝાદીને, ઝાઝા વર્ષ નથી થયા, હજી તો 77-78 વર્ષ નથી થયા આઝાદીને. આ ઇતિહાસો આપણે જે આ રજવાડાના દાન થયા એને, અને આપણે કથાઓ નજર સામે જાણીએ છીએ. આજે પણ કોઈ જે છે 80-90 વર્ષના વડીલ આપણા ઘરમાં હોય તો એને પૂછીએ તો ખબર પડે કે શું દાન દેવાના હતા એ વખતે રજવાડાના, જો એ રજવાડાઓના નજીકના એમના સંબંધો રહ્યા હોય તો. એટલે આ ઘટનાઓ છે. પણ આજના પોલિટિકલ લોકોએ રાજકારણને એટલું બધું ગંદુ કરી નાખ્યું છે. અને આ નશાઓ જે છે એ ગાંધીના ગુજરાતમાં, જે ગુજરાતના નામે તમે પેપર ઉપર જે ગાંધીનું ગુજરાત કહો છો, એ ગુજરાતની અંદર જ્યારે બુટલેગરો બેફામ ફરતા હોય, નશા કરીને એક્સિડન્ટો કરીને માણસો મરતા હોય, લઠ્ઠા કાંડના નામે ખરાબ દારૂ પીને જ્યારે માણસો મરી જતા હોય, ત્યારે સાહેબ આ રાજકારણીઓના પેટનું પાણી નથી હલતું. લઠ્ઠાકાંડો થાય, માણસો મરી જાય અને આ રાજકારણીઓ છતાં પણ જો છે આખા ગુજરાતમાં કડક પ્રતિબંધ ન લાવી શકતા હોય તો આવી લોકશાહી ઉપર જે છે આ રાજકારણીઓને મરી પરવરવું જોઈએ કે આ લોકશાહી અને આ બંધારણ જે છે એટલા માટે નહોતા બન્યા. આ દેશના રજવાડાઓએ, રાજાઓએ રજવાડાના દાન એટલા માટે નહોતા કર્યા કે તમે આટલું નિમ્ન કક્ષાનું રાજકારણ કરો. ખેર, એ બધી વાતોમાં નથી પડવું. આ મહારાજા ભોપાલસિંહજીએ નશાબંધી જે કરી હતી, આપણે તો મુખ્ય ટોપિક એ હતો કે એક રાજવી પણ જે છે આવું મહાન કાર્ય જે છે એ વખતે કર્યું હતું. જે વાતથી લોકો અજાણ હતા એ વાતની આ લોકોને જાણ થાય એટલા માટેનો આપણો આજનો આ હેતુ હતો કે મહારાજા ભોપાલસિંહજીએ આ રીતે એક પોતે પહેલ કરી હતી એ વખતે પોતાના શાસનકાળમાં. તો આ હતો મારો આજનો વિડીયો. વિડીયો પસંદ આવેલો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.